આવો, આજે આ વ્યક્તિને મળીએ. આ છે ચાર્લી ચેપલિન, એક પ્રખ્યાત કલાકાર, જેઓ બોલ્યા વિના જ વાર્તા કહેતા હતા. આ કલાને માઈમિંગ કહેવામાં આવે છે. માઈમિંગ એ બોલ્યા વિના નાટક કરવાનો એક પ્રકાર છે. તેમાં તમે લાગણીઓ દર્શાવવા અને કોઈ વાર્તાને કહેવા માટે ફક્ત તમારો ચહેરો, હાથ અને શરીરનો ઉપયોગ કરો છો. ઘણા લોકો માઇમ કરતી વખતે તેમનો ચહેરો આ રીતે રંગે છે, જેથી તેમના ચહેરા ઉપરના જે ભાવ છે તે ઉભરી આવે. જો કે, માઇમમાં શબ્દો ન હોવાથી આમાં કલાકાર તેમના હાવભાવને અતિશયોક્તિ સાથે રજૂ કરે છે. જેમ કે, આ જુઓ, અમે કેક ખાવાનો માઇમ બનાવ્યો છે. આ માઇમ જુઓ, જેમાં વ્યક્તિ દોરી ખેંચી રહી છે, પરંતુ શું તમે દોરી જોઈ શકો છો? એક સારા માઇમ બનાવવા માટે તમારે એક્શન્સ અને શારીરિક હાવભાવને એકદમ સ્પષ્ટ રાખવા પડે છે. તો શું તમે પણ ચાર્લી ચેપલિનની જેમ માઇમિંગ કરવા ઈચ્છો છો? તો ચાલો, તમારા મિત્રોને બોલાવો, એક નાનું નાટક અથવા કોઈ સીન લખો અને બોલ્યા વિના માઇમ રજૂ કરો. તમારા માઇમનો વિડિયો અમારી સાથે શેર કરો. યાદ રાખો કે તમારો વિડિયો બે મિનિટથી વધુ લાંબો ન હોય. All the best!